એક બાપા છે એ મરણ પામ્યા. તો જમરાજા કે ચાલો, તમારે ક્યાં જવું છે? સ્વર્ગ કે નર્ક તમારા માટે વિકલ્પ છે અને તમને એને ડેમો બતાવવામાં આવશે. પેલા કે સ્વર્ગનો ડેમો બતાવી દો. સ્વર્ગનો તો મોહ હોય ને હવને. સ્વર્ગનો ડેમો બતાવ્યો તો તેમાં તો ઉપવાસ ને હડતાલુન અગિયારસું રેન બબે મહિનાના એકટાણા ને કે આમાં મરી જાય ભૂખ્યા, કે આપણે આમાં નથી જવું. કે ચાલો, મને કે એક કામ કરો, નર્કનો ડેમો બતાવી દો. નર્કનો ડેમો આમ લેપટોપમાં ચાલુ કર્યો, તા તો ગીત વાગે, ઓ મુની બદનામ હુઈ જાનમ તેરે લીએ. આપણે આમાં જવું છે. નર્કમાં મોકલા, નર્કમાં મોકલા ને તા તો અહીંયા ઊંધા માથે આમ તેલમાં તળે હો. અને ઓલાનો મગજ ગયો. તો મેં તો ઓલો ડેમો બતાવ્યો તો એમાં તો આમ જમાવટ હતી, મુજરા બુજરા થતા હતા. એ કે બરોબર, તને ડેમો બતાવ્યો ને ત્યારે એમાં એડવર્ટાઈઝ આવતી, એડવર્ટાઈઝ હતી નર્કમાં, બાકી અંદર તો બીજું જ નીકળે કે હા.
સેમસંગનો નવો Galaxy F06 5G phone. હવે બફરિંગને કહો બાય બાય આ 5G ફોનથી. આ પ્રાઇસ રેન્જમાં મળતો બેસ્ટ 5G phone. સેમસંગનો નવો Galaxy F06 5G phone.